હવે તો ધજા ચડાવે છે. મોટા ઊભી રગડી ગઈ. જો આ ભાઈ ધજા ચડાવે છે.
ચાલો મિત્રો, તો આપણે ચેનલમાં આપનું સ્વાગત છે, આપણા બ્લોગમાં સ્વાગત છે આપણું. તો ખાસ વીડિયો બના રહેજો. પાવાગઢના ડુંગરે માતાજીના દર્શન કર્યા બાદ પાછળ ધજા ચડાવે છે, તો ધજાના દર્શન કરીએ આપણે. અને જો અત્યારે માણસો ઘણું છે, શ્રદ્ધાળુ માણસો ઘણું આવેલું છે અને ધજા ચડાવે છે મંદિર મહાકાળી માનું મંદિર ટોચ ઉપર પાવાગઢના ડુંગરે. તો ખાસ વીડિયો બનાવી રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો.
ચાલો મિત્રો, તો હવે દર્શન કરી લીધા છે. તો હવે જઈએ પાછા ડુંગરો ઉતરીએ છીએ.
ચાલો મિત્રો, તો હવે ડુંગરો આપણે ઉતરીએ છીએ, તો વીડિયો બનાવી રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. ચાલો, આ જો પાછળ નજારો કેવો દેખાય છે. તો હવે મહાકાળી માના દર્શન કર્યા છે, તો હવે આપણે ધીમે ધીમે ઉતરીએ છીએ. તો ચાલો મિત્રો, વીડિયો બના રહેજો.
મિત્રો, તો આવી ગયા છે ડુંગરેલી
દર્શન કરી આવ્યા માતાજીના અને પાછા વળી ગયા છીએ. હાલો મિત્રો, ત્યારે આવી ગયા છીએ અમે. ત્યારે આવી ગયા ઉતરવા માટે.
અવળું છે, અવળું છે. લે જય માતાજી. એમાં દેખાતું નથી, આમાં દેખાય. તારે નિશાન કરીને બધા
ચાલો મિત્રો, તો અમે ડુંગરો ચડીને મહાકાળીમાં પાછા વળ્યા છે. તો ચાલો વિડીયો ખાસ ચલો, પાછા વળી ગયા છે, ડુંગરથી ઉતરીએ છીએ. ચાલો મિત્રો, તો પાછા લાઈનમાં લાગી ગયા છીએ લિફ્ટમાં બેસવા માટે. તો પાછા વળતા ઉતરીએ છીએ. તો ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. ચાલો મિત્રો, હવે જો આપણે રોપવેમાં બેસવા માટે આવી ગયા છીએ. થોડીક વારમાં તે બેસીશું. તો ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. લિફ્ટમાં બેસીએ છીએ. ચાલો મિત્રો, કરતો છે કે અહીંયા?
અહીંયા ઊભી રે. આવી તો નિશા તું આવી.
વાલી બાજુ જા, ઈશ્વર ઈશ્વર વાલી બાજુ જા બટા.
એ તું અહીંયા આવી, અહીં ઊભી રહે.
ઈશ્વર કેમ ખુલ્લું રે?
ચાલો મિત્રો, તો જો હવે અમે લિફ્ટમાં બેસી ગયા છીએ, તો હવે નીચે ઉતરવા માટે તો વિડીયોમાં બન્યા રહેજો. તો લિફ્ટમાં બેસી ગયા છે ને હવે ધીમે ધીમે લિફ્ટ ચાલવા માંડી છે,
ઊભું ન રહે એમ ને, ઊભું ન રહે.
તો વિડીયોમાં બન્યા રહેજો.
એમ એક મિનિટ ઊભી રે ખાલી.
ચાલો મિત્રો,
બહુ કંદરી નાખી દે બારી બારી એટલે.
ચલો બે.
ઓહો યાર, ગજબ છે હો ભાઈ.
એ તો આપણે ઓલા લેતા હતા ને તો વચમાં ગળી ગયા એટલે નકર તો આપણે ક્યાંય એટલે લાઈનમાં જવું પડે, તો બહુ આગળ જવું પડે.
તો તો બહુ આગળ.
સવારમાં મેળ આવી ગયો, અત્યારમાં મેળ.
બધું નાનું નાનું દેખાય. ખાસ કે મસ્ત.
કેમ જવું આમાં પણ?
હું તો ઓલા પર છે પપ્પા નીચે.
પાછી હાલે, પાછી નહીં, એથી ઉતરે. ઢાળ છે ને
ઠેકડો મારવો તને? હે? માઈને ઠેકડો એક.
અહીંયા જા દે, અહીંયા ખાડો આવ્યો મોટો તમારે, હેઠે ન જવાય, ફેર પડે
હે? મારી ને ભાઈ યાર.
જાય એ થોડી ખાડામાં પગે ને.
કાનમાં કેમ બેસી ગયા એમ લાગે? કાનમાં અવાજ ના આવતો હરખો.
પાણી શું નીચે નાનું નાનું
એમ કે
તો જોવાય ને
બોલી બોલે આયા અને જે નીચે નાની નાની
અહીંથી પહોંચ ગયો એટલે જો ગામમાં.
આ તો કેટલી બધી જાય છે.
ચલો હાલી જો એટલે આવે આમ ફરી કા.
એટલું હાલું આગળ આગું ઓલા પૃથ્વીમાં પાવાગઢ મોટું એની જેમ જ છે, બધા કરતા મોટું જ લાગે.
આમ પગ તો વધારે છે કે નહીં?
આમ પગથું વધારે ડુંગર બહુ પગથો પગ થાય ને આમ આમ હકડાય ઉપર કાકા, અને આમ પોળાય.
આમ ઊંચું નહીં પણ આમ પગ તો પળાય.
એમાં કે
ઈ ઓલું ઉપર ઠેઠ પોગેલું છે, ઈવડું ઈ છે.
એવા ઘણા
ના સક્સેસ ન હોય હોય.
ત્યાં મરી
હા. આમ બહુ આઘું પડી ગયું હોય, ગાળો બહુ આગળ
ઘણા મરી મરી ગયા ઘણા.
આવી ગયું, આવી ગયું હવે.
ના ના કાંઈ.
ઈ લાઈને અલગ છે નો, આ લાઈને અલગ છે.
છે નહીં, ઈ લાઈન તૂટી ગયેલી છે, ઈ દોડા પડ્યા
ચાલો મિત્રો, તો હવે લિફ્ટમાં જો
ઈ આ અલગ છે ઓલી
થાય
ત્યાં એટલે
ઉતરવા આવ્યા છીએ, તો આ વિડીયોમાં બન્યા રહેજો. અને હવે નેક્સ્ટ બીજા બ્લોગમાં ન મળી શકીએ ત્યાં સુધી ને અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને
હવે આપણે નીચે ઉતરવું છે.
આ આયા જો આપણે હાલે હાલે એ બધા.
લાઈક કરો. તો અમારા જે પાવાગઢ
અહીંથી આમ
આપણે અહીંયાથી
ડુંગરે આવેલા છે એના ઘણા ભાગ મૂકેલા છે મેં યુટ્યુબમાં, તો યુટ્યુબમાં બધા વીડિયો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો.
ફરી આમ ને આમ ને આમ જવાનું, આમ આમ જાય પછી આમ જાય પછી આમ જાય.
આપણે
ચાલો મિત્રો, જય માતાજી.
તો કેટલું આખું દેખાય આમ તો હાશ.
તો.